V one ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું વારિસ સૈયદ. હિંમતનગર શહેરમાં આવેલ હઝરત હસન શહીદ રદી અલ્લાહ અનહોના ત્રણ દિવસના ઉર્સની ઉજવણી થઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં અકીદતમંદોએ હાજરી આપી હતી. ઉર્સ મુબારકના ત્રીજા દિવસે વહેલી સવારે ન્યાજમાં ખીચડો વહેંચવામાં આવે છે, જેની બસો સિત્તેર ડેગો આખી રાત જાગી તૈયાર કરવામાં આવે છે. આજથી કેટલાક વર્ષો પહેલાં ન્યાજની દેગો બનાવી આમ પબ્લિક માટે ખુલ્લી છોડી દેવામાં આવતી હતી, જેમાં લોકો જાતે બાલટી અને કેન ભરીને ન્યાજ લઈ જતા હતા. આ કામ મજબૂત બાવળાના લોકોનું હતું, જેની આજના ટાઈમમાં કલ્પના પણ ના કરી શકાય, કેમ કે આમાં કેટલાક ઉંમરવાળા અને કમજોર તેમજ સ્ત્રી બાળકો ન્યાજ વગર રહી જતા હતા. આ પ્રથા પણ હઝરત હસન શહીદ વલીની શાનમાં વર્ષો સુધી ચાલી. ત્યારબાદ પટની સુન્ની વોહરા જમાત એ લોકોના હિતમાં વિચારણા કરી આ રીત રિવાજને બદલી નાખ્યો અને ન્યાજ વહેંચી આપવાની પ્રથા ચાલુ થઈ, જેમાં ન્યાજને લેવા માટે મોટી સંખ્યામાં સ્ત્રી પુરુષો વહેલી સવારે હાડ થીજાવી દે તેવી સખત ઠંડીમાં ચાર વાગ્યાથી લાઈન લગાવી ન્યાજ મેળવવા ઊભા પગે ઇંતજાર કરે છે. આટલી મોટી સંખ્યામાં આમ પબ્લિકને બસો સિત્તેર ડેગની ન્યાજ તકસીમ કરવી ખરેખર અદ્ભુત છે. ધન્ય છે આ સમાજ અને દરગાહ કમિટી ને તેમજ સમાજના નવયુવાનોને, જેઓ આટલી વિશાળ જનમેદનીને મેનેજ કરી કોઈ રહી ના જાય તે રીતે આયોજન કરી દરેક વ્યક્તિને ન્યાજ વહેંચે છે. સૌથી મોટી વાત તો એ છે કે આમાં કોઈ ઉચ્ચ નીચ કે અમીર ગરીબનો ભેદ રાખ્યા વગર સમાજના દરેક તબક્કાના માણસો ડિસિપ્લિનથી લાઇનમાં ઊભા રહી પોતાનો નંબર આવતા ન્યાજ લઈને હોશે હોશે અલ્લાહનો શુક્ર અદા કરી ઘરે લઈને જાય છે અને પોતાની ફેમિલી સાથે ખીચડાની ન્યાજના સ્વાદનો આનંદ માણે છે. V one News, Himmatnagar.
લે લે પકડ, લે પકડ બેટા. અરે ગાંડા જૈસા है तू यार.